શ્રી ગણેશાય નમઃ. બધાયને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું એક નાનકડું એવું લોકગીત. જો તમને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કે હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. એવ્યા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, હે મારી ચૂંદલડી ભીંજાઈ ભીંજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, હે મારા કાળજડા બળી બળી જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. એવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, હે મારા કાળજડા ઠરી ઠરી જાય રે, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા.